Surat શહેર અને જિલ્લામાં ભારે વરસાદ અને ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી આવી રહેલી પાણીને લઈને તાપી નદી હાલ બે કાંઠે થઈ છે, જેને લઈને નદી કિનારે આવેલા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો અડાજણના રેવાનગર ખાતે એટલે કે બદ્રીનારાયણ મંદિર સામે પાણી ભરાતા રહીશોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું હતું, ત્યારે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી સહિતના પણ સ્થળે દોડી ગયા હતા અને નિરીક્ષણ કર્યું છે. સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સુરત સાથે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા ઉકાઈ ડેમમાં હાલ જેટલું પાણી આવી રહ્યું છે તેટલું જ પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. તો સુરતમાં ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હોય અને સાથે તાપી નદીના વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈને સુરતમાં તાપી નદી બે કાંઠે જોવા મળી છે, જેને લઈને અડાજણ વિસ્તારમાં બદ્રીનારાયણ મંદિર સામે આવેલા રેવાનગરમાં તાપી નદીના પાણી ફરી વળતા લોકોનું સ્થળાંતર કરાયું હતું. પચીસ જેટલા પરિવારોનું પાલિકા દ્વારા મહાદેવનગર ખાતે આવેલા પ્રાથમિક શાળા ખાતે સ્થળાંતર કરી તેઓના રહેવા તથા જમવાની વ્યવસ્થા કરાઈ હતી. તો ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી સહિત કોર્પોરેટર પણ સ્થળે પહોંચી ગયા હતા. ત્યાં પૂર્ણેશ મોદીએ કહ્યું હતું કે હાલ તો કોઈ ચિંતા જેવી વાત નથી, બે લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાય ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી. આ વિસ્તારમાં હાલ મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખી હોવાનું કહેવાયું છે.
જે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
આપણું નામ?
અ, મારું નામ દિવ્યા રાઠોડ છે, વોર્ડ નંબર દસની કોર્પોરેટર છું.
આ કયો વિસ્તાર છે અને કેટલા લોકો ઘરોમાં પાણી આવેલું?
અડાજણનો રેવાનગરનો વિસ્તાર છે આ, અને આ એક ઝૂંપડપટ્ટી છે, સ્લમ એરિયા છે અને અત્યારે વીસ જેટલા ઘરોને અમે સ્થાનાંતરિત કર્યા છે. અને દર વર્ષે વરસાદ જ્યારે પણ પડતો હોય છે, બહુ જોરથી વરસાદ પડતો હોય છે અને તાપીનું સ્તર જ્યારે પણ ઉપર આવતું હોય છે પાણીનું, ત્યારે ત્યારે આ સમસ્યા અહીંયા આવે છે. પણ પ્રશાસન તરફથી અને અધિકારી તરફથી એસએમસી દ્વારા જરૂરી પગલાં લઈને એ લોકોને સલામત સ્તરે સ્થાનાંતરિત હર હંમેશા કરવામાં આવે છે.
કેટલા લોકો હશે પરિવારના લોકોને સ્થળાંતર કર્યું છે અને એ લોકોની વ્યવસ્થા કરવામાં આવેલી છે?
વીસ જેટલા ઘરો છે અત્યારે, એ લોકોને આપણે સ્થાનાંતરિત કર્યા છે અને આપણે અહીંયા આગળ નગર પ્રાથમિક શાળામાં એ લોકોને અત્યારે સલામત સ્તરે મૂકવામાં આવ્યા છે અને એ લોકોને કાલે રાત્રિથી જ ખાવાનાથી લઈને પાણી બધાની બધાની વ્યવસ્થા આપણે કરેલ છે.
તાપી નદીમાં રાત્રિના સમયે લાખો ક્યુસેક પાણી આવી જતા અડાજણ તાપી તટે આવેલા વિસ્તારો પાણીથી પ્રભાવિત થયા હતા. જોકે આ સમગ્ર તંત્ર નદીમાં આવી રહેલા પાણી અને જે સપાટી પર નજર રાખી બેઠું છે. Bureau report, G twenty news.